આજે અગિયારમી જુલાઈ બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. અનુપ સંતને આપું ઉપમા. સાતે દ્રષ્ટાંતે સહુ સૂચવી, કહે કવિ જન કોઈ, કહે કવિ જન કોઈ, સરે સાર તેમાં શોધતા. સંત સમ નહીં સોય, સંત સમ નહીં સોય, દીઠા સુણ્યા તે તો દોષે ભર્યા. સંતયતિ અમલય મોલ, સંતયતિ અમળય મોલ, અનુપ સંતને આપું ઉપમા. આ સંસારમાં સંતનો અતિ અપાર મહિમા છે, એ તો બુદ્ધિશાળી લોકો પણ જાણે છે અને પોતાની બુદ્ધિ દ્વારા કવિ સમુદાય સંતને સમાજ સમક્ષ મૂકવા માટે અને સમાજને સમજાવવા માટે સંતને ઘણી ઘણી ઉપમા આપે છે. સંત તો કલ્પતરુ જેવા છે, કામધેનુ ગાય જેવા છે, ચિંતામણી અને પારસમણી જેવા છે, નદી અને વૃક્ષ જેવા છે, ચંદ્રમા જેવા છે, ધરતી માતા જેવા છે. સંતો તો માતા પિતા સમાન કહેવાય. આવી ઘણી ઘણી ઉપમા એમણે પોતાની બુદ્ધિની ક્ષમતા પ્રમાણે અને પોતાની દ્રષ્ટિ પહોંચી ત્યાં સુધી સંતને જુદી જુદી રીતે વિશેષણ આપી, ઉપમા આપીને સંતોનું સન્માન કર્યું છે.
કહેવું હોય તો કહી શકાય કે અમુક અંશે કવિએ જે ઉપમા આપી છે એ સાચી પણ છે, એનો આપણે વિરોધ નથી કરતા, પરંતુ સંતને દુનિયામાં કોઈની તાકાત નથી કે કોઈ ઉપમા આપી શકે. આપી આપીને કઈ ઉપમા આપશો? અને જે કંઈ ઉપમા આપશો એનું બાહ્ય રીતે થોડું સામ્ય બંનેમાં દેખાશે, પરંતુ આંતરિક રીતે ઊંડાણપૂર્વક ચિંતન કરીને જ્યારે જોવા જઈશું ત્યારે ખ્યાલ આવશે કે સંતમાં અને નદીમાં, સંતમાં અને પારસમણીમાં, સંતમાં અને કામધેનુ ગાયમાં, સંતમાં અને કલ્પવૃક્ષમાં, સંતમાં અને નદીમાં, વૃક્ષમાં, ચંદ્રમામાં જમીન આસમાનનો તફાવત છે. નદી વાંકી ચૂકી ચાલે છે, સમુદ્રને મળવા માટે જાય છે, લોકોના સામાન્ય કક્ષાના પાપને પણ ધુવે છે, ખેતરોમાં પાણી પથરાય તો એમાંથી અનાજ પણ ઉત્પાદન થાય છે. પણ એ બધા ઉપકાર નદી કે વૃક્ષ કે પારસમણી કે ચિંતામણી એ અલૌકિક ઉપકાર કરે છે. એ આપી આપીને આપણને આ દુનિયાના સુખ સગવડને સાધનો આપી શકે. વર્ષો પહેલાં પ્રમુખ સ્વામી મહારાજે બોચાસણની અંદર કહ્યું હતું કે દુનિયામાં ઘણા ઘણા લોકો કરોડ રૂપિયા આપવાવાળા કદાચ મળે, પરંતુ કરોડ રૂપિયા મળ્યા પછી એમાં જે આસક્તિ બંધાણી છે એ આસક્તિને તોડવા વાળા કોઈ પણ હોય તો ગુણાતીત સંત છે, એ તમને ક્યાંય નહીં મળે. નિષ્કુળાનંદ સ્વામી એટલા માટે કહ્યું કે સંતો તો તમામ નદીઓ, તમામ અજાયબી સાધનો એના કરતાં પણ અતિ ઉત્તમ છે. દુનિયામાં અજાયબી આશ્ચર્યકારી પદાર્થને સ્થાન ઘણા બધા આપણે સાંભળતા આવ્યા છીએ, પણ આ અજાયબી અલૌકિક છે.
સંતમાં નમ્રતા છે, સંતમાં પંચવર્તમાનની દ્રઢતા છે, સંતમાં ગુણાતીત ભાવ છે, દેહભાવનો ત્યાગ છે, સંતમાં રાગ નથી, દ્વેષ નથી, ઈર્ષા નથી, અભિમાન નથી, મારું તારુંની વેરઝેરની ભાવના નથી. સંતમાં માત્ર ને માત્ર માત્ર ને માત્ર ભગવાન પુરુષોત્તમ નારાયણ ચોવીસે કલાક અખંડ નિવાસ કરીને રહ્યા છે. કહી દો કે સંત એ તો અક્ષરધામ, હરતું ફરતું અક્ષરધામ છે. જ્યારે એ સંતના દર્શન થાય ત્યારે મહારાજે કહ્યું કે મને સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણના દર્શન થયા. એવા સંતની સેવા તો ભવબ્રહ્માદિક દેવોને પણ મળતી નથી. ચાર વેદ, અઢાર પુરાણ, રામાયણ, મહાભારત, ઇતિહાસ સર્વેમાં એક જ વાત છે કે ભગવાન અને ભગવાનના સાધુ એ જ કલ્યાણકારી છે. આટલો મોટો મહિમા મહારાજે પણ ગાયો અને સંતોએ પણ ગાયો અને શાસ્ત્રોએ પણ ગાયો. ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં મહારાજની સન્નિધિમાં એક પ્રશ્ન એવો ઉપસ્થિત થયો કે અનંત કોટી બ્રહ્માંડની અંદર સૌથી મોટું કોણ? ત્યારે સૌ કોઈએ હાથ જોડીને સભામાં બેઠેલા સંતો હરિભક્તોએ કહ્યું, મહારાજ સૌથી મોટા તમે. કેટલાક સ્થૂળ બુદ્ધિવાળા એમ પણ કહેતા હતા કે આ પૃથ્વી બહુ મોટી છે, આકાશ પણ મોટું છે, સમુદ્ર પણ ઘણો મોટો છે, નભમંડળ ઘણું મોટું છે. કોઈએ કહ્યું, મહારાજ તમે તો ભગવાન છો, તમે સૌથી મોટા. પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, મહત્તત્વ, અહંકાર, પ્રધાન પુરુષ, પ્રકૃતિ પુરુષ, એથી પર અક્ષર ને અક્ષરથી પર એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છો, તમે સૌથી મોટા. શ્રીજી મહારાજે સંતો હરિભક્તોને કહ્યું કે તમે કહ્યું એ અમુક અંશે વાત સાચી છે, પરંતુ સત્ય સનાતન સિદ્ધાંત પ્રમાણે વાત સમજાવવા માગું છું કે સૌથી મોટા એવા ભગવાન પુરુષોત્તમ નારાયણને આવા ભાગવત ધર્મના પરમ એકાંતિક સંતે પોતાના મુઠ્ઠી જેવડા હૃદયમાં ધારણ કર્યા છે, માટે સાધુ તો અમારા કરતાં પણ મોટા. અને એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ સંતને બીજા એક પદમાં ઉપમા આપી, સંત તે સ્વયં હરિ.
જેનું ઉલટી પલટ્યું આપ, સંત તે સ્વયં હરિ, ધન્ય ધન્ય આ સંત સુજાણને. સંત તે સ્વયં હરિ, ભગવાન સૌથી મોટા. તો જેણે ભગવાનને અખંડ રાખ્યા છે એ સૌથી મોટા છે. યોગી બાપા, પ્રમુખ સ્વામી, મહંત સ્વામી મહારાજની કઈ વિશેષતા છે? આપણામાં પણ ભગવાન છે અને આ ગુણાતીત સંત વર્યોની અંદર પણ ભગવાન છે. નાના એવા કીડી જેવા જંતુની અંદર પણ ભગવાન છે, હાથીના શરીરમાં પણ ભગવાન છે, દુનિયાના ચરાચર સૃષ્ટિની અંદર ભગવાન રહ્યા છે. પણ ભગવાન આપણામાં છે, પણ ભગવાનની સાથે સાથે દુનિયાનો કેટલો કેટલો ગાડા ભરાય ને ટ્રક ભરાય ને એટલો બધો કચરો પણ છે. જ્યારે સંતની અંદર ભગવાન સિવાય બીજું કંઈ જ નથી, કંઈ જ નથી, કંઈ જ નથી. એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીના શબ્દો યાદ કરીએ કે આ સાધુ તો ભગવાન જેવા છે. આ એની યોગ્ય ઉપમા કહી શકાય. એ ગુણાતીત સંત છે, પરમેકાંતિક સંત છે, ભગવાન સ્વામિનારાયણના અતિશય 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 વાલા સંત છે. અનાદિકાળથી એમની સેવાને, ભક્તિને મહારાજ પોતે અંગીકાર કરે છે. એટલા માટે કવિએ જે કંઈ કહ્યું છે એ અમુક અંશે સાચું છે, લૌકિક રીતે અને વ્યવહારિક રીતે સાચું છે, પરંતુ આધ્યાત્મિક રીતે ઊંડાણપૂર્વક ચિંતન કરીશું ત્યારે ખ્યાલ આવશે કે અનંત કોટી બ્રહ્માંડમાં જેટલી જેટલી અજાયબી છે, જેટલા જેટલા આશ્ચર્યકારી સ્થાનો છે, એ બધાને એક પલ્લામાં મૂકવામાં આવે અને સામા પલ્લામાં આવા પરમ એકાંતિક ગુણાતીત સંતની એક ક્ષણની આધ્યાત્મિકતા મૂકવામાં આવે તો પણ એ આધ્યાત્મિકતાના તુલનામાં આ તમામ આશ્ચર્યકારી પદાર્થો આવી શકે નહીં. એવા સંત, પરમ એકાંતિક સંત, ભગવાનના અખંડ ધારક સંત, ભગવાનનું હરતું ફરતું સ્વરૂપ એવા સંત ગુરુ હરિ યોગી બાપા અને પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના રૂપમાં આપણને પ્રગટ મળ્યા છે, પ્રત્યક્ષ મળ્યા છે. We are very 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 lucky. આગળની પંક્તિનું ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.